ઘરમાં કદાચ તમારો ભય તમારથી એતરાજ હોય તો એને મનાવવાની કોશિશ કરો. ભલે કદાચ એ તમારી અહિત વિચારતો હોય, ખોટું વિચારતો હોય, પણ છતાંય તમે કદાચ નોના બનીને એને મનાવવાની કોશિશ કરો તો ગોડા રાજી થઈ જાય. તમે કહો એમ કરે, જેટલા એવું કહેતા હોય કે માં અમારું ઘરના અમારું માનતા નહીં, ઘેર જઈને કહીએ છે તો કોઈ વાત ગણગારતા નહીં, તેનું મુખ્ય કારણ છે ગોડા તમારામાં ચોક ખામી હશે, તારે તમારા ઘરના માનતા નહીં. હું મેલડી આવું બોલું છું. જો ઘરના મનાવવા હોય, કોકના કદાચ દીકરો માનતો હોય તો મા બાપ ના માનતા હોય, કોકના મા બાપ માનતા હોય તો દીકરો ના માનતો હોય, કોકના મા બાપ માનતા હોય તો એના સાસુ સસરા ના માનતા હોય કે એના ભાઈઓ ના માનતા હોય. પણ હું તો કહું, તમારા ઘેર તમારા મા બાપ દેવી શક્તિમાં આસ્થા ના ધરાવતા હોય, દેવી શક્તિ પર વિશ્વાસ ના આવતો હોય, આ અંધશ્રદ્ધા લાગતું હોય, તો માતા એવું કહું છું, એ જ મા બાપને મનાવવા આતર તમે બોલી બોલી ઠપકો આલી બોલવા મનાવવા જશો ને તો એ મા બાપ ચારે નહીં માને, ઉપરથી તમારો વિરોધ ને તકરાર થશે. દરેક પ્રેમની ભાષા સમજસ. ગમે તેવું જાનવર ખતરનાક હોય, બચકું ભરે એવું કૂતરું હોય, પણ એના ચપટીથી લારથી બોલાવો તો ગોડા એને પૂંછડી હલાઈ દઉં છું માતા. એવી રીત ગમે તેવો ખતરનાક સિંહ જેવો હોય, પણ એ સિંહને તે કદાચ લારથી હાથ ફેરવો ને તે સિંહ પગમાં બેહી જાય. એ પ્રેમની ભાષા છે. એના કોઈ શબ્દો શીખવાની જરૂર નહીં, એની કોઈ ટ્યુશન લેવાની જરૂર નહીં. તમારી અંદર એવો પ્રેમ ભાવ પડ્યો છે, પણ તમારા સ્વાર્થના તમારા અભિમાનના કારણે પ્રેમ બહાર પ્રકાશિત નહીં થતો. હું મેલડી આવું બોલું છું. તમને અભિમાન છે કે મારા બાપને મને નહીં માનતો તો હું શું લેવા એને માનું? વડા કદાચ એ જ બાપને કદાચ 4 દાડા, અઠવાડિયું, 10 દાડા હવારમાં ઉઠીને કદાચ પગે લાગવાનું ચાલુ કરે ને એટલે એ બાપ એ વિચારે, ઓહો હો હો હો, મારો દીકરો બદલાયો ચમનો, આજ લગીન તો મને ગારો બોલતો, આજ મને પગે ચમ લાગ્યો. એક દાડો ચેક કરશે, વિચારશે કે આ પગે ચમ લાગ્યો. બીજે દાડો કદાચ પગે લાગશે, બીજે.